કેમ છો બધા? બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે અમારા આજના નવા એક બ્લોગમાં. ને આજે જો અમારે ઘેરે રાંદલમાં તેડવાના છે, ગોવણી કરવા જવાની છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો, આગળ આગળ બધું જણાવશું. તો જો રાંદલમાની સ્થાપના થઈ ગઈ છે અને ગોરદાદા રાંદલમાની પૂજા કરાવે છે. નાની બેન પૂજામાં બેઠી છે ને ગોરદાદા જો રાંદલમાની પૂજા કરાવે. રાંદલમાની આપણે સ્થાપના કરી નાખી છે. તો જો આવી રીતે રાંદલમાની સ્થાપના કરી છે. પૂજા કરાવે.
હરિ ભગવતી મહારાજ રાજેશ્વરી દેવ્યై નમો નમઃ નમઃ. આવાહનાર્થે, ધ્યાનાર્થે, પૂજાર્થે સમર્પયામિ. પછી 5 ચમચી પંચામૃત પધરાવવાનું. પયોદધિ ઘૃતમ ચૈવ મધુયા શર્કરાયુતમ મિલિત પંચામૃતમ દેવમ ગૌરીપુત્રમ વિનાયકમ ભગદાવાસમ શનૈરિત્યમ પ્રથમમ ચ વક્રતુંડં ચ તૃતીયં કૃષ્ણપિંગાક્ષમ તૃતીયં ચ ગજવક્રમ ચ ચતુર્થમ લંબોદરમ પંચમમ વિઘ્નરાજમ સપ્તમમ વિઘ્નરાજરાજેશ્વરમ તદતમ નમઃ. કંકુ ઉપરથી પધરાવો. અબીલમ આયુષ્યમ વૃદ્ધિ ગુલાલેન પ્રતિવર્ધિની નાના પરિમળ સૌભાગ્ય દ્રવ્યાણી સમર્પયામિ. ભગવતી મહારાજ રાજેશ્વરી રન્ના દેવ્યై નમો નમઃ. ચોખા પધરાઈ ગયો. અક્ષતમ સમર્પયામિ. ઉપર પધરાઈ ગયો. હા, તારો તારી આરતી રે મા શક્તિ સ્વરૂપે તારો વાસ માડી હું તો પ્રેમે ઉતારો તારી આરતી રે મા. દરિયા દિલની માડી તારો મહિમા પરમ પાર છે. તારો પાલો પકડે એનો પલમાં બેડો પાર છે. સૌના મનડાની પૂરો આસ માડી હું તો પ્રેમે ઉતારો તારી આરતી રે માં. નિર્ધન ને ધન વૈભવ દેતી દેતી સુખ ભંડાર. વંશતણી તો વેલ વધારે પુત્ર ને પરિવાર. સૌના મનડાની પૂરો આસ માડી હું તો પ્રેમે તારું તારી આરતી રે માં. ખમ્મા ખમ્મા હો રાંદલ માં તમારી હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં. માડી તારા દર્શન કરતા પાપી પાવન થાય છે. ભાવે તારી ભક્તિ.
તો અહીંયા જો રાંદલમાની પૂજા પૂરી થઈ ગઈ છે ને મારા મમ્મી ને મારા કાકી આ બધું સાફ સફાઈ થોડું કરે, બધું આડાવડું છે તો બધું હરખું કરે છે. હજી માતાજીની સ્થાપના કરી છે, પણ હજી માતાજીને બધો શણગાર ઉપરની જે બધું લગાવવાનું બધું બાકી છે. તો હાલો હવે પહેલાં આપણે થોડું કામ. તો આપણે હવે જો અત્યારે રસોઈમાં ખીર રોટલી ને બનાવવાની છે રાંદલમાની, ને ગોળણી કરવા પણ જા. તો બધી ગોણીઓ જો આવી ગઈ છે ને હવે બધી ગોણીઓને આપણે પગ ધોઈને એનું પૂજન કરવાનું છે. પછી પૂજન કરીને પછી બધી ગોણીઓને આપણે ખીર રોટલીનો પ્રસાદ જમાડવાનો છે. તો અહીંયા જો મારા કાકી છે ને એ ગોણીઓના બધાના પગ ધોવે છે, બધી ગોણીઓના પગ ધોવે છે. પછી પાણી અને દૂધ દહીંથી ગોણીઓના પગ ધોવાના હોય, પછી કંકુ અને ચોખાથી ગોણીઓને સાંડલો કરવાનો હોય, પછી બધી ગોણીઓને જમવા બેહાડવાની હોય. તો જો આ પગ ધોવાનું કામ હાલે, અહીંયા પગ ધોવાઈ જાય એટલે પછી બધી ગોણીઓને આપણે પ્રસાદ લેવા બેહાડવાની છે.
તો આપણે જો બધી ગોણીઓને જમવા બેહાડી દીધી છે અને હવે ખીર રોટલી આપણે ગોણીઓને બધાને જમાડવાની છે. તો રાંદલમાંની આપણે ખીર રોટલીનો પ્રસાદ ધરાય છે, તો રાંદલમાંની ખીર રોટલીનો આપણે ગોણીઓને પ્રસાદ જમાડવાનો છે. બધી ગોણીઓ જમી લે એટલે આપણે ગોણીઓને બધીને નાનકડી આપણે ભેટ પણ આપવાની છે. તો વિડીયામાં તમે કન્ટિન્યુ રહેજો, આગળ બધું બતાવશું. તો જો ગોણીઓ બધી હવે જમવા બેહાડી દીધી છે બધી ગોણીઓ. બતાવો શું શું વસ્તુ છે એમાં? જો એક એક વસ્તુ કાઢીને બતાવો, બોલતા જાઓ શું શું છે. હા હા, બધી ગોણીઓને આપણે આવી વસ્તુની ભેટ આપી છે. આ બધી ગોણીઓ છે. જો અહીંયા બધું વિતરણ શરૂ છે. બધી ગોણીઓ આ બાજુ જાઓ. તો તમે મારો વિડીયો જોજો, મારો વિડીયો તમને ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. કરશો ને? આમ કરી દો બધા. હા બસ જો અહીંયા. હાલો હવે બધા છૂટા. હા બધી જો
બાય બાય.
છે. આ મહેમાન બધા જમવા બેઠા છે. જો મારા કેનેડા વાળા જમાઈ પણ આવી ગયા છે. બધા જમવા બેસી ગયા. હાલો જમી લીધું ભાઈ તમે? હા હાલો જો અહીંયા બધા જમવા બેસી ગયા છે. સીતારામ સીતારામ. જો આ બેનનો વિડીયો આપણે આગળ આપણે યુટ્યુબ ચેનલમાં મૂકેલો છે. આ બેનના મેરેજનો, આ બેનના મેરેજ થાય છે. જો આ બેન અમારા હારે આવ્યા હતા સુરતથી, અમારા ફૂઈ. ને જો આ બેનના મેરેજ થવાના છે આવતા મહિના પછી. આ બેનના મેરેજમાં આપણે આવવાનું છે. અને આ ભાઈ શૈલેષભાઈ અમારા કાકાના દીકરા. હાલો તો હવે આપણે બધા જમી લઈએ. જો જમવાનું શરૂ થઈ ગયું છે, હવે આપણે જમી લઈએ. આપણે જો ડાયરેક્ટ ખાંડનો જ વિડીયો શૂટ કર્યો છે, કેમ કે બપોર પછી વિડીયો બનાવવાનો આપણે કાંઈ ટાઈમ રહ્યો નહોતો. કેમ કે લગ્નની વસ્તુ બધી થોડીક ભેગી કરવાની હતી, બધી વસ્તુ જે આપણે લઈ જવાની હતી, બધી વસ્તુ ભરવાની હતી, કાંઈ એટલે વિડીયો બનાવવાનો કાંઈ ટાઈમ રહ્યો નહોતો. એટલે ડાયરેક્ટ આપણે હાલનો વિડીયો શરૂ કરીએ. ને અહીંયા જો મારા કાકાની બધા છે, આપણે માતાજીને જે નિવેદ બપોરે ખીર રોટલીનો પ્રસાદ આપણે જે બનાવ્યો એ માતાજીને ભોગ થઈ ગયો એ પૂછવાનું હોય. તો જે માતાજીના ભવા હોય દાણાની સપટી નાખીને માતાજીને પૂછે, પછી આપણે ઘોડો ખૂંદવાનું કામ કરવાનું હોય, પછી જ ઘોડો ખૂંદાય. તો અહીંયા જો મારા બધા કાકા છે ને એ માતાજીને આપણે દાણાની સપટી નાખીને નિવેદ ભોગ થઈ ગયા એ પૂછવાનું હોય, એ પૂછવાનું કામ હાલે અત્યારે. પછી માતાજીને નિવેદ ભોગ થઈ જાય પછી આપણે રાંદલમાંનો ઘોડો ખૂંદવાનો હોય. તો બધા જો અહીંયા દાણાની સપટી નાખીને માતાજીને પૂછે છે.
તો જો આપણે માતાજીના નિવેદ પણ થઈ જશે ને હવે ઘોડો ખૂંદવાનું શરૂ કર્યું છે. તો જો બધા ઘોડો ખૂંદવાનું શરૂ કરી દીધું છે.
માડી તારા ચરણે વાંજિયા આવે કે વાંજિયાને પુત્ર દેજો રે.
મમ્મી આગળ
રાણી રાંદલ માને કાજ, ભોળી ભવાનીને કાજ,
હજી વયા જાઓ.
જાહલે મલહંકરામાં ખોડિયાર, જાહલે મલહંકરા રે લોલ.
જાહલે માલહંકારામાં ખોડિયાર,
માં ખોડિયાર જાહલ પાણીડા સલા રે લોલ.
જાહલ વાણીડા સલામાં ખોડિયાર, જાહલ વાણીડા સલા રે લોલ.
જાતા સુમરાય જોઈ.
મારે
માડી રોકાવ તો ચુંદડી મંગાવી.
વાગે ઘૂઘરા રે.
નતર.
મંગાવી દો રે. નતર મન સખી મૈયરે બનાવ ભોળી ભવાની ને પગે વાગે ઘૂઘરા રે. મન સખી મૈયરે બનાવ ભોળી ભવાની ને પગે વાગે.